વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલમાં ટ્વિન્સને જન્મ આપ્યા બાદ 30 વર્ષીય નિકિતા ગોસ્વામીના મોતથી પરિવારમાં તેમજ સમાજમાં રોષ વ્યાપ્યો છે. પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીનો ગંભીર આક્ષેપ કરી ન્યાયની માંગ ઉઠાવી છે. દશનામ ગોસ્વામી સમાજે મુખ્યમંત્રીથી લઈને આરોગ્ય મંત્રી સુધીને પત્ર આપી દોષિતો સામે કડક કાર્યવાહી તથા SIT કમિટી બનાવી યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે.
સુરતના પુણા વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલમાં બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું મોત નીપજ્યું હતું. 30 વર્ષીય મહિલા નિકિતા ગોસ્વામીનું ડોક્ટરની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપ સાથે પરિવારજનો અને સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના પગલે સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી સહિતનાને પત્ર લખીને ન્યાય અપાવવા અને દોષીઓ સામે કડક કાર્યવાહી કરવા એસઆઈટીની કમિટી બનાવવા માંગ કરવામાં આવી છે. દસનામ ગોસ્વામી સમાજ પત્રમાં લખ્યું છે કે સુરત પુણા ગામ sadvichar hospital ખાતે નિકિતા ગોસ્વામીની ઓપરેશન થિયેટરમાં સિઝેરિયન ડિલિવરી કરાઈ હતી. તે સમયે બે બાળકોને જન્મ આપ્યા બાદ પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરની બેદરકારીના કારણે માતા નિકિતા ગોસ્વામીનું મૃત્યુ થયું છે. સાધુ સમાજની દીકરીને ન્યાય અર્થે થોડી લાગણી અને માંગણીઓ છે, જે યોગ્ય ન્યાયિક અને પૂરતી તપાસ માટે SIT કમિટીનું ગઠન કરવા રજૂઆત છે. હિતેશ ગિરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એક દુઃખદ ઘટના પુણા ગામ સુરત ખાતે નિકિતા ગોસ્વામી નામે દીકરી કે જે સગર્ભા હતી અને આઠમા મહિને ડિલિવરી સમયે ટ્વિન્સ બાળકોને જન્મ આપ્યો હતો. પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરોની બેદરકારીના કારણે એમનું મૃત્યુ થયું. ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, પણ સાચી શાંતિ અને શ્રદ્ધાંજલિ આપણે ત્યારે જ આપી કહેવાશે જ્યારે એમને યોગ્ય ન્યાય મળે.
આપણે સૌ કોઈ જાણીએ છીએ કે 2-3 દિવસ પૂર્વ જે ઘટના પુણા ગામ sadvichar hospital ખાતે બની કે ડોક્ટરની બેદરકારીના કારણે એક નિકિતા ગોસ્વામી નામે દીકરી કે જે સગર્ભા હતા, 8મા મહિને એનું સીઝર કરી બે બાળકો જેમણે જન્મ આપ્યો એ પણ આજે કાચની પેટીમાં છે અને નિકિતા ગોસ્વામી નામે એ મૃત્યુ પામ્યા છે. આજના સમયની અંદર સરકાર અને કલેક્ટર સાહેબ મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છે કે એક SIT કમિટીનું ગઠન કરવામાં આવે. આવનારા સમયની અંદર જે ઘટના સાધુ સમાજની આ દીકરી સાથે થઈ છે એવી ઘટના કોઈ અન્ય સમાજની દીકરી સાથે ન થાય એના માટે સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે. કારણ કે આ ઘટનામાં બે બાળકો જે અનાથ થયા છે, હવે એ બાળકોનું શું? બે બાળકોએ પોતાની માતાનું મોઢું જોયા વગર આજે માતા એક્સપાયર થઈ ગઈ છે. ડૉક્ટરની બેદરકારી સાફ નજર આવી રહી છે. દીકરી પોતે સાઇન કરતા હતા એમાં એની અંગૂઠો લેવામાં આવ્યો છે. આઈસીયુ સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે નથી, આખી હોસ્પિટલ સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે નથી. હું મીડિયા મિત્રોને પણ વિનંતી કરું છું કે એકવાર આપ હોસ્પિટલની મુલાકાત લેજો. નર્સિંગ સ્ટાફ ત્યાં ડિગ્રી વગરનો સ્ટાફ છે.
અમારે આ નિકિતાબેનને 9 વર્ષે બાળક, બે બાળકનો એને અવસર આવ્યો અને અમારા સમાજે આ દીકરીને ગુમાવી છે, તો એના વિશે અમે કમિશનર પાસે, સાહેબ બધાની પાસે અમારી એવી માગણી છે કે અમને ન્યાય આપો. જે બે બાળકને દઈ અને એની માને ગુમાવી છે, તો એનું અમારે શું વિચારવાનું કે દીકરાને કોણ મોટા કરશે, કોણ એની મા બનશે, કે એની જણેતા એને આજે ઝીણવી લીધી છે. કેમ કે ડૉક્ટરોની બેદરકારી છે. તો વધારે અમે નથી કહેતા કે અમારા સમાજ, કોઈ પણ સમાજની બેન દીકરી હોય એની સાથે આવું ન બને એવી અમારી માગણી છે.
વધુમાં જણાવ્યું હતું કે સાધુ સમાજની આ દીકરી તો જતી રહી છે, પણ અન્ય સમાજની કોઈ પણ દીકરી સાથે આવી ઘટના ન ઘટે એના માટે કડક પગલાં લેવા માટે અને આવેદન આપવા માટે સુરત કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સાધુ સમાજ આવેદનપત્ર આપવા પહોંચ્યું હતું.